ભાવનગર કે ભારતમાં જ નહીં પરંતુ વૈશ્વિક સ્તરે સામાજિક સેવાની નોંધપાત્ર કામગીરી કરતી ઇનરવ્હીલ ક્લબ ઓફ ભાવનગર દ્વારા 5 વર્ષ પૂર્વે શરૂ થયેલ આત્મનિર્ભર પ્રોજેક્ટનો વધુ એક કાર્યક્રમ શિવશક્તિ હોલ ખાતે ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી જયશ્રીબેન અમીપરાના અધ્યક્ષસ્થાને તથા એનસીસી કર્નલ શ્રી દીક્ષિત અને ચેમ્બર પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ગોરસિયા, ઉપપ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, શ્રી સમીરભાઈ શાહ તથા અન્ય આમંત્રિતો તેમજ ક્લબના સભ્યો અને લાભાર્થીઓની ઉપસ્થિતિમાં શિવશક્તિ હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં અકસ્માતમાં પગ ગુમાવનારા જરૂરિયાતમંદોને કૃત્રિમ પગ, સ્પોર્ટ્સ વ્હીલચેર તથા આધુનિક અને ઉપયોગી સાધનો લાભાર્થીઓને એનાયત કરવામાં આવ્યા હતા. આત્મનિર્ભર પ્રોજેક્ટ અને ઇનરવ્હીલ ક્લબ વિશેની કામગીરીની જાણકારી ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ શ્રીમતી એકતા તેજસભાઈ શેઠ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી જયશ્રીબેન અમીપરા અને શ્રીમતી એકતા સમીર શાહે આપી હતી.
અને છેલ્લા 2 વર્ષથી અમે બે નેશનલ અને ઇન્ટરનેશનલ સુધી રમીએ છીએ. છેલ્લા 2 વર્ષમાં અમે છ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમી આવ્યા છીએ અને અત્યારે વર્લ્ડ નંબર 11 ઉપર મારું રેન્ક છે અને એશિયન ગેમમાં મારું સિલેક્શનના 100% ચાન્સ છે. 2030માં જે આપણને જે મળ્યું છે એનો 100% અમે એનું આઉટપુટ આપીએ અને આપણા ભાવનગર, ગુજરાત અને દેશનું અમે અહીંયા
હું છું ડિસ્ટ્રિક્ટ 306ની ડિસ્ટ્રિક્ટ ચેરમેન જયશ્રી અમીપરા, જે ઇનરવ્હીલ ક્લબની ચેરમેન છું. ઇનરવ્હીલ ક્લબ આખા વિશ્વમાં વુમન્સ ઓર્ગેનાઇઝેશન, સૌથી મોટી વુમન ઓર્ગેનાઇઝેશન છે અને એ નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન છે, જે અમે દીકરીઓ અને મહિલાઓ માટે મોસ્ટલી અમે પ્રોગ્રામ કરતા હોઈએ છીએ અને મહિલાઓના એમ્પાવરમેન્ટ માટેના અમારા પ્રોગ્રામ કરતા હોય છે. આજે હું ભાવનગર ક્લબની ઓફિશિયલ વિઝિટ પર આવી છું અને આજે આ ક્લબની એ ચાલતી બધા કામ અને એના ક્લબના જે કાર્યક્રમ જે ચાલતા હોય એના વિઝિટ કરવા માટે હું અહીંયા આવેલી છું અને અહીંયા આવીને મને ખૂબ આનંદ થયો છે કે આ ક્લબ ખૂબ સારું કામ કરી રહ્યું છે. સમાજને લગતા, એની આસપાસના એરિયામાં નીડ બેઝ જે કામ થવા જોઈએ એ એક ઇમ્પેક્ટફુલ કામ ભાવનગર ક્લબ કરી રહ્યું છે અને એમની અસર દાતાઓ અને એ નીડી પીપલ અને કનેક્ટ કરવાનું ઇનરવ્હીલનું જે કામ છે એ સક્સેસફુલી
ઇનરવ્હીલ ક્લબ પ્રેસિડેન્ટ. આજનો અમારા ચેરમેન આવ્યા છે વિઝિટ માટે, એટલે અમે આજનો અમારો જે પ્રોજેક્ટ છે આત્મનિર્ભર એ અમે આજે કરી રહ્યા છે. અમે એમાં 16 લોકોને હાથ પગ પ્રોવાઈડ કરી રહ્યા છે, વ્હીલચેર, મશીન્સ, સુઈંગ મશીન અને એક રોબોટ અમે આપી રહ્યા છે, જેની આગળ વિગત એકતા તમને આપશે. અને અમે ખૂબ ખુશ છે કે આજે અમારા મેમ આવ્યા છે અને એમને ખૂબ આનંદ થયો છે આપણું કામ જોઈને. Over to Ekta.
Inner Wheel Club Bhavnagar. અમારા મેમને આજે અમારી ઓફિશિયલ ચેરમેન વિઝિટ પર અમે આવકારીએ છીએ અને આજે અમારો આત્મનિર્ભર જે પ્રોજેક્ટ છે, અમે બે સાયકલથી શરૂ કર્યો હતો અને આ 5 વર્ષમાં અમે 1000 બેનિફિશરી સુધી પહોંચી શક્યા છે. તો તેનો બધો શ્રેય અમારા દાતાઓને, મેમ્બર્સને, દરેકને જાય છે. દરેક માણસ જે અંદર બહાર આત્મનિર્ભર માટે કામ કરી રહ્યું છે. જો આપણે આવી જ રીતે આગળ કામ કરશું તો આપણે 1000થી પણ વધારે સંખ્યાઓમાં આ લોકોને આત્મનિર્ભર બનાવી શકશું. Thank you so much.